ગ્રહોના રાજા સૂર્ય 14 એપ્રિલથી આવશે પોતાની ઉચ્ચ રાશિ મેષ રાશિમાં. તો 14 એપ્રિલ 2025થી તમારી રાશિ પર કેવો રહેશે સૂર્ય ગોચરનો પ્રભાવ? નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું મિથુન રાશિ અને કર્ક રાશિના જાતકોની. મિત્રો, ગ્રહોના રાજા સૂર્ય જલ્દી જ પોતાની ઉચ્ચ રાશિ મેષ રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. મેષ રાશિ એ રાશિ ચક્રની પ્રથમ રાશિ છે. સૂર્યનું આ મહત્વપૂર્ણ ગોચર 14 એપ્રિલ 2025ના રોજ વહેલી સવારે 3 કલાક અને 30 મિનિટે થશે. વૈદિક જ્યોતિષમાં સૂર્યને ઉર્જાનો મુખ્ય સ્ત્રોત માનવામાં આવ્યો છે અને બીજા ગ્રહોમાં સૂર્યને એક મુખ્ય ગ્રહનો દરજ્જો પણ મળ્યો છે. સૂર્ય વગર પૃથ્વી ઉપર જીવનની કલ્પના કરવી પણ નામુમકિન છે. મેષ રાશિ એ મંગળ દ્વારા શાસિત રાશિ છે, એટલે કે તે પોતાના મિત્ર ગ્રહની રાશિમાં પ્રવેશ કરવાના છે. આ ગોચર દરમિયાન ગ્રહોના રાજા સૂર્ય ઘણા વ્યક્તિઓને મોટા લાભ આપવાની સ્થિતિમાં આવવાના છે. તો આવો હવે જાણીએ તમારી રાશિ પર કેવો રહેશે સૂર્ય ગોચરનો પ્રભાવ. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને આપ અમારી ચેનલમાં નવા હો તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સર્વપ્રથમ આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિના જાતકોની. મિથુન રાશિના લોકો માટે સૂર્ય ત્રીજા ભાવના સ્વામી છે અને હવે તમારા 11 ભાવમાં ગોચર કરવાના છે. કારકિર્દીની વાત કરીએ તો સૂર્યનું મેષ રાશિમાં ગોચર તમારા લાભ અને ઈચ્છાઓના ભાવમાં થઈ રહ્યું છે. એના પરિણામ સ્વરૂપ આ લોકોને પ્રમોશન કે પગાર વધારાનો યોગ બને છે. તમે વરિષ્ઠોની સાથે સારા સંબંધ બનાવવામાં સક્ષમ બનશો. એની સાથે તમે તમારા કામમાં ઉત્કૃષ્ટતા મેળવવા, તમારી સ્કિલને વધારવા માંગશો. આ સમયે તમે એક સાથે ઘણા બધા કામને સંભાળી લેશો, કારણ કે આ લોકો આત્મવિશ્વાસથી ભરેલા રહેશે. તમારા વ્યવસાયિક જીવનમાં માન સન્માનમાં પણ વધારો થશે. મિથુન રાશિવાળા લોકોના જીવનમાં સૂર્યનું આ ગોચર ઘણો લાભ લઈને આવી શકે છે, જે વેપારના માધ્યમથી તમને મળવાની સંભાવના છે. ધંધામાં આ લોકોને નફાની સાથે હરીફો તરફથી કઠિન સ્પર્ધાઓનો સામનો કરવો પડી શકે છે. જો કે આ સમયગાળા દરમિયાન તમને તમારો વ્યવસાય ચલાવવા અને તમારી આવક વધારવાની નવી તકો પણ મળશે. આવી તકો તમને નાણાકીય સ્થિરતા અને શક્તિ પ્રદાન કરશે. મિથુન રાશિવાળાના સંબંધ પોતાના પાર્ટનરની સાથે મધુર અને સૌંદર્યપૂર્ણ બની રહેશે. આ ગોચર દરમિયાન તમારી વચ્ચે પરસ્પર સમજણમાં સુધારો થશે અને તમે બંને એકબીજા સાથે ખુલીને વાત કરતા જોવા મળશો, જે તમારા સંબંધોને મજબૂત બનાવશે. આ લોકો તેમના નજીકના લોકો સાથે યાદગાર પળો વિતાવશે અને આવી સ્થિતિમાં તમે તેમની સાથે ડિનર ડેટ પર જઈ શકો છો અથવા મિત્રો અને પરિવાર સાથે ડિનરની મજા માણી શકો છો. પરિણામે પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે અને એકબીજા સાથેના સંબંધો પણ સુધરશે.
આરોગ્યની વાત કરીએ તો આ ગોચરના સમયગાળામાં તમારું આરોગ્ય સારું રહેશે, પરંતુ આ લોકોને નાની મોટી આરોગ્ય સમસ્યા જેમ કે માથાનો દુખાવો વગેરે પરેશાન કરી શકે છે. પરંતુ ચિંતાની કોઈ વાત નથી. મિથુન રાશિવાળાએ શારીરિક અને માનસિક રીતે ફિટ રહેવા માટે સંતુલિત જીવનશૈલીનું પાલન કરવું પડશે, છતાં પોતાનું ધ્યાન રાખવું પડશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. કર્ક રાશિના લોકો માટે સૂર્ય બીજા ભાવના સ્વામી છે અને હવે તમારા દસમા ભાવમાં ગોચર કરવા જઈ રહ્યા છે. કુંડળીમાં બીજો ભાવ પરિવાર સમૃદ્ધિ અને દસમો ભાવ નામ, પ્રસિદ્ધિ વગેરે સાથે જોડાયેલો છે. કારકિર્દીની વાત કરીએ તો સૂર્યનું ગોચર તમારા દસમ ભાવમાં થશે, જે તમારી કારકિર્દીમાં વૃદ્ધિ લઈ અને આવશે. આ સમયમાં તમારું પ્રદર્શન સારું રહેશે, એવામાં તમને કામમાં ઓળખ મળવાની સંભાવના છે. પ્રમોશન કે વિદેશમાંથી કોઈ પ્રોજેક્ટ મળી શકે છે, જે તમારા માટે તમારી યોગ્યતા સાબિત કરવા માટે અને સફળતા માટે મોકો આપશે. આ લોકોના સંબંધ સહકર્મીઓ અને વરિષ્ઠો સાથે સારા રહેશે, જેનાથી કાર્યસ્થળનો માહોલ સકારાત્મક બની રહેશે. તો એવામાં તમે આસાનીથી કારકિર્દીમાં લક્ષ્યો મેળવી અને પ્રગતિ મેળવી શકશો. આર્થિક રૂપથી જોઈએ તો સૂર્યનું મેષ રાશિમાં ગોચર તમારા રોકાણના માધ્યમથી જરૂરી માત્રામાં લાભ અપાવશે. જે લોકો વેપાર કરે છે એમને બિઝનેસમાં સારા મોકા મળશે, જે આર્થિક રીતે સ્થિરતા અને સમૃદ્ધિ મેળવવામાં મદદરૂપ સાબિત થશે. એની સાથે વેપાર ફેલાવવાનો મોકો પણ તમને મળશે. આ સમયે તમે પૈસા બચાવવામાં પણ સક્ષમ બનશો. પ્રેમ જીવનને જોઈએ તો કર્ક રાશિવાળાના પ્રેમ જીવનમાં ઘણા બદલાવ આવી શકે છે, જેમ કે લગ્નમાં બંધાઈ શકો છો કે પોતાના પરિવારની શરૂઆત કરી શકો છો. આ સમયગાળામાં તમે પરિવારની સાથે સમય પસાર કરતા જોવા મળશો અને એવામાં તમે એની સાથે દિલ ખોલીને વાત કરશો. એના પરિણામ સ્વરૂપ તમારા સંબંધ એમની સાથે મજબૂત બનશે. વાત કરીએ આરોગ્યની તો સૂર્યનું મેષ રાશિમાં ગોચર તમારા જીવનમાં સ્થિરતા અને ખુશહાલી લઈને આવવામાં કામ કરશે, પરંતુ આ દરમિયાન નાની મોટી આરોગ્ય સમસ્યા ઊભી થઈ શકે છે. પરંતુ તમારું આરોગ્ય બહુ સારું રહેશે, જેના કારણે તમે રોજિંદા જીવનમાં કામ કરી શકશો. આ લોકોને પોતાનું આરોગ્ય સારું બનાવી રાખવા માટે પોતાના આરોગ્યને પ્રાથમિકતા દેવા અને સંતુલિત જીવનશૈલી અપનાવવાની સલાહ અમે આપીએ છીએ. તો મિથુન તથા કર્ક રાશિના જાતકો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર 14 એપ્રિલ 2025થી સૂર્યનું મેષ રાશિનું ગોચર તમારી રાશિ પર કંઈક આવો કરશે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે એ કોમેન્ટ કરી અને અમને અવશ્યથી જણાવજો. આ વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી અથવા તમે અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.